સ્ટેપિંગ સ્ટોન્સ પ્લે સ્કૂલ દ્વારા SSPS કાર્નિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેપિંગ સ્ટોન્સ પ્લે સ્કૂલ, હરણી રોડ, જેઓ દ્વારા બ્રાઇટ સ્કૂલના સહયોગથી આ SSPS કાર્નિવલ 2025 યોજવામાં આવ્યો હતો ને જેમાં 2000થી પણ વધુ લોકોએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ, વાલીઓ, શાળાનો સ્ટાફ, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ ઉત્સાહ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30થી વધુ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ SSPS કાર્નિવલ 2025 અંતર્ગત અલગ અલગ ફૂડ સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા, જેમાં Feed the Clown, Teen Tower Break, Catch the Fish, Fun Strike અને અન્ય રસપ્રદ રમતોનો સમાવેશ થાય છે. પ્રી સ્કૂલના બાળકો માટે jumping castle, toy train, cartoon character interaction અને આર્ટ ક્રાફ્ટ કોર્નર ખાસ આકર્ષણ રહ્યા. લાઈવ બેન્ડના તાલે વિદ્યાર્થીઓ મન મૂકીને ઝૂમ્યા. ફૂડ કોર્ટમાં વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ પણ ઉપલબ્ધ હતી, જેને વાલીઓ અને બાળકોએ ખૂબ જ માણી. વિદ્યાર્થીઓ માટે લકી ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને વિજેતા લકી વિનર્સને ગિફ્ટ્સ પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના વિવિધ વિભાગના વડા, ડાયરેક્ટર જીરલ શાહ અને નિમેશ શાહ જેવા મહાનુભાવોએ પણ હાજરી આપી હતી.
આજરોજ સ્ટેપિંગ સ્ટોન્સ પ્લે સ્કૂલ અને બ્રાઇટ સ્કૂલ જીઆઈસીબી યુનિટ હરણી દ્વારા SSPS કાર્નિવલ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, લગભગ 2000થી ઉપર વિદ્યાર્થીઓ, વાલીઓ અને આમંત્રિત મહેમાનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં લગભગ 30 જેટલા સ્ટોલ્સ હતા, જેમાં અલગ અલગ ગેમ્સ, અલગ અલગ આઇટમની ફૂડ આઇટમ્સ, દરેક પ્રકારનું આયોજન છોકરાઓ માટે કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમના અંતે જે વિદ્યાર્થીઓ લકી ડ્રો જીત્યા હતા એ લોકોને ગિફ્ટ્સ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જીરલ શાહ, director, stepping stones play school.